હેલો ફ્રેન્ડ્સ, આજના આ વિડીયોમાં આપનું સ્વાગત છે. આની પહેલાં આપણે ઘણા બધા પ્રશ્નો જોઈ ચૂક્યા છીએ. જો એ તમે ન જોયા હોય તો અહીંયા આઈ બટનમાં તમને જોવા મળશે અથવા ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી છે. તો બસો એકમાં પ્રશ્નએ આપણે પહોંચી ચૂક્યા છીએ. ખિલજી વંશના કયા સુલતાને ભાવ નિયંત્રણ માટે કડક એવા કાયદા બનાવ્યા હતા? તો મિત્રો, ખિલજી વંશનો સુલતાન હતો અલાઉદ્દીન ખિલજી. કોણ હતો ભાઈ? અલાઉદ્દીન ખિલજી. આ અલાઉદ્દીન ખિલજી દ્વારા ભાવ ભાવ નિયંત્રણ માટે ભાવ નિયંત્રણ માટે કડક એવા કાયદાઓનું નિર્માણ કર્યું હતું. કોણે કર્યું હતું ભાઈ? અલાઉદ્દીન ખિલજીએ. ત્યારબાદ કુતુબ મિનારનું બાંધકામ કોણે પૂરું કરાવ્યું હતું? તો ભાઈ, શરૂ કોણે કરાવ્યું હતું અને પૂરું કોણે કરાવ્યું હતું? આવા સવાલો વારંવાર સ્પર્ધાત્મક પરીક્ષામાં ડોક્યુ કરી જાય. તો કુતુબ મિનાર ભાઈ, કુતુબ મિનારનું બાંધકામ શરૂ કરનાર યસ કુતબુદ્દીન એબક અને કુતુબ મિનારનું બાંધકામ પૂરું કરાવનાર ઇલ્તુમિશ હતા. કોણ હતા? ઇલ્તુમિશ હતા. ઇલ્તુમિશની પુત્રી રજિયા સુલતાના, રઝિયા સુલતાના, યાદ રાખજો. ગુલામ વંશ પછી ખિલજી વંશની સ્થાપના કોણે કરી હતી? તો જલાલુદ્દીન ખિલજીએ. બરાબર, ગુલામ વંશ પછી ખિલજી વંશની સ્થાપના કોણે કરી હતી? તો જલાલુદ્દીન ખિલજી દ્વારા ભાઈ ગુલામ વંશ પછી ખિલજી વંશની સ્થાપના કરી હતી. ગુલ ખિલે તુમ શાયદ લોધી. તો અહીંયા ખિલજી વંશની સ્થાપના કરનાર જલાલુદ્દીન ખિલજી છે, ખાસ યાદ રાખજો. કોના સમય દરમિયાન ડાક ચોરી ટપાલ પદ્ધતિ દાખલ થઈ હતી? તો ગયાસુદ્દીન તગલક, ગયાસુદ્દીન તગલકના સમયમાં ભાઈ ડાક ચોરી ટપાલ પદ્ધતિ દાખલ થઈ હતી. એ પણ એક યાદ રાખવા જેવી બાબત કહી શકાય છે. મુઘલ સામ્રાજ્યની સ્થાપના બાબરે કોને હરાવીને કરી તેમજ તે યુદ્ધ કયા નામે જાણીતું હતું? તો ભાઈ, મુઘલ સામ્રાજ્યની સ્થાપના કરવા માટે ઇબ્રાહિમ લોદી, બરાબર, ઇબ્રાહિમ લોદીને બાબરે ભાઈ હાર આપી હતી અને એ પાણીપતનું પ્રથમ યુદ્ધ કહેવાનું હતું. બરાબર, કયું યુદ્ધ કહેવાનું હતું ભાઈ? પાણીપતનું પ્રથમ યુદ્ધ. બરાબર, યાદ રાખજો, ખાસ આવા સવાલો પૂછાઈ શકે ભાઈ. મુઘલ સામ્રાજ્યની સ્થાપના બાબરે કોને હરાવીને? તો ઇબ્રાહિમ લોદીને હરાવીને. અને એ યુદ્ધ કયા નામે જાણીતું હતું? તો પાણીપતનું પ્રથમ યુદ્ધના નામે તે જાણીતું હતું ભાઈ, એ પણ એક યાદ રાખજો.
બાબર મૂળ કયા દેશનો હતો? તો ભાઈ બાબર છે ને મૂળ કાબુલનો હતો. ક્યાંનો હતો? કાબુલ. કાબુલ એટલે વર્તમાનની વાત કરીએ તો અફઘાનિસ્તાન, બરોબર, અફઘાનિસ્તાન ભાઈ. તો કાબુલનો કોણ હતો? બાબર હતો. વિદેશી યાત્રી અબ્દુલ રઝાકે કયા શાસકના સમયમાં ભારતની મુલાકાત લીધી હતી? તો તમને ખબર હશે, આપણે ભણી ગયા દેવરાય દ્વિતીય, વિજયનગર સામ્રાજ્યના જે સ્થાપક હરિહર રાય અને બુકર રાય હતા, એમના વંશજ દેવરાય દ્વિતીયના સમયમાં ભાઈ અબ્દુલ રઝાકે, કોણે? અબ્દુલ રઝાકે જે વિદેશી વ્યક્તિ હતો, એણે ભારતની ભાઈ મુલાકાત લીધી હતી. કલિકાલ સર્વજ્ઞ, ત્રણ કાળનું જ્ઞાન રાખનાર તરીકે કોણ ઓળખાય છે? તો હેમચંદ્રાચાર્યજીને કલિકાલ સર્વજ્ઞ તરીકે ઓળખવામાં આવે છે ભાઈ. ખાસ એટલે ખાસ યાદ રાખજો. મધ્યકાળ દરમિયાન ગુજરાતનું પાટનગર કયું શહેર હતું? તો અણહિલવાડ પાટણ. મધ્યકાળની વાત છે ભાઈ, મધ્યકાળ દરમિયાન ગુજરાતનું પાટનગર કયું શહેર હતું? તો અણહિલવાડ પાટણ હતું. વનરાજ ચાવડાના પિતાનું નામ જણાવો. તો જય શિખરી. વનરાજ ચાવડાના પિતાનું નામ શું છે ભાઈ? જય શિખરી એ વનરાજ ચાવડાના પિતાશ્રીનું નામ છે ભાઈ. આગળ વધીએ, અણહિલવાડ પાટણ કઈ નદીના કિનારે આવેલ છે? તો ભાઈ આમ તો સરસ્વતી નદીના કિનારે તે આવેલ છે, પરંતુ તમને ખબર છે ભાઈ કે કુંવારિકા નદીઓમાં સરસ્વતી નદી નદીનો સમાવેશ થાય છે, બરોબર. અણહિલવાડ પાટણ છે એ કઈ નદીના કિનારે વસેલું છે? તો સરસ્વતી નદી. કઈ નદી ભાઈ? સરસ્વતી નદીના કિનારે અણહિલવાડ પાટણ વસેલું છે. અણહિલવાડ પાટણની સ્થાપના કયા રાજાએ કરી હતી? તો અણહિલવાડ પાટણની સ્થાપના વનરાજ ચાવડાએ કરી હતી. કોણે કરી હતી? વનરાજ ચાવડાએ. કયા વંશના શાસકો મધ્યયુગમાં ગુજરાતમાં મુગટધારીમાંથી કંથાધારી બન્યા હતા? તો ભાઈ સોલંકી વંશના શાસકોની અહીંયા વાત આપી છે, જેઓ મુકટધારીમાંથી કંથાધારી બન્યા હતા, કારણ કે પડતી આવી હતી ભાઈ. જયશિખરીનું અવસાન થયું ત્યારે વનરાજ ચાવડા વન વન ભટકતો હતો અને લૂંટફાટ કરતો હતો, એટલે કંથાધારી તરીકે એમને ઓળખવામાં આવતા હતા. એટલે આ સોલંકી વંશની વાત છે. રાણીની વાવ કઈ રાણીએ બંધાવી હતી? તો યસ, રાણીની વાવ, રાણકી વાવ રાણી ઉદયમતીએ બનાવી હતી. ભીમ એક, બરાબર, ભીમદેવ એકના પત્ની એટલે કે રાણી ઉદયમતી દ્વારા ભાઈ આ રાણકી વાવ બંધાવવામાં આવી હતી. ખાસ એટલે ખાસ યાદ રાખજો વાલા મિત્રો, રાણકી વાવ કોણે બનાવી હતી? રાણકી વાવ રાણી ઉદયમતી દ્વારા બાંધકામ કરાવવામાં આવ્યું હતું. સિદ્ધરાજ જયસિંહની માતાનું નામ જણાવો. સિદ્ધરાજ જયસિંહની માતાનું નામ છે મીનળ દેવી અથવા મયણલા દેવી. મીનળ દેવી અથવા મયણલા દેવી.
સોલંકી યુગમાં કોણે ગુજરાતમાં યાત્રા વેરો બંધ કરાવ્યો હતો? તો ભાઈ મીનળ દેવીએ યાત્રા વેરો બંધ કરાવ્યો હતો. કોના કહેવાથી? તો સિદ્ધરાજ જયસિંહ, બરોબર. સિદ્ધરાજ જયસિંહ દ્વારા ભાઈ યાત્રા વેરો બંધ કરવામાં આવ્યો હતો મીનળ દેવીના કહેવાથી, બરાબર. ધોળકામાં આવેલું મળાવ તળાવ, બરાબર, મલાવ તળાવ ક્યાં આવેલું છે? આવો ડાયરેક્ટ સવાલ પૂછાય, મલાવ તળાવ ક્યાં આવેલું છે? તો ધોળકા ખાતે આવેલું છે. અને ધોળકા ક્યાં આવેલું છે? તો ધોળકા અમદાવાદ ડિસ્ટ્રિક્ટમાં હાલ સ્થિત છે. વાલા મિત્રો, યાદ રાખતા જજો. મુનસર તળાવ કયા શહેરમાં આવેલું છે? તો મુનસર તળાવ છે એ વિરમ ગામમાં આવેલું છે. ક્યાં આવેલું છે? વિરમ ગામમાં આવેલું છે. કોના શાસનકાળ દરમિયાન સહસ્ત્રલિંગ તળાવ બાંધવામાં આવેલું હતું? તો સિદ્ધરાજ જયસિંહના સમયમાં ભાઈ સહસ્ત્રલિંગ તળાવનું બાંધકામ કરવામાં આવ્યું હતું. વાઘેલા વંશના છેલ્લા શાસક કોણ હતા? તો રાયકરણ વાઘેલા, એટલે કરણ ઘેલો, બરોબર, કરણ વાઘેલા તરીકે જેને ઓળખવામાં આવે છે એ વાઘેલા વંશના છેલ્લા શાસક હતા ભાઈ. અમદાવાદ શહેરની સ્થાપના કોણે અને કઈ સાલમાં કરી હતી? તો અહમદ શાહ પ્રથમ દ્વારા ઈસવીસન ચૌદસો ને બારમાં. નોંધ કરીને મેં તમને અહીંયા આપી દીધું છે ભાઈ, જીસીઈઆરટીમાં ચૌદસો ને બાર આપેલ છે અને બીજા પુસ્તકોમાં ચૌદસો ને અગિયાર આપેલ છે, પણ GCERT માન્ય રહે એટલે ચૌદસો ને બાર આપણે યાદ રાખશું. સોલંકી કાળની રાજ્ય વ્યવસ્થામાં નાણાં ખાતું કયા નામે ઓળખાતું હતું? તો શ્રી કરણના નામે તે ઓળખાતું હતું. શ્રી કરણના નામે નાણાં ખાતું ઓળખાતું હતું. વાલા મિત્રો, ખાસ યાદ રાખતા જજો. સોલંકી કાળની રાજ્ય વ્યવસ્થામાં નાણાં ખાતું સંભાળનાર વ્યક્તિ કયા નામે ઓળખાતા? તો એને મહામાત્ય, મહાઅમાત્ય, તો મહામાત્ય એટલે મહાઅમાત્ય તરીકે ઓળખવામાં આવતા હતા ભાઈ. સોલંકી કાળમાં ગુજરાતના પ્રખ્યાત એવા શૈવ ધર્મ અને વૈષ્ણવ ધર્મના કેન્દ્ર કેન્દ્રોના નામ જણાવો. તો શૈવ ધર્મ માટે સોમનાથ મહાદેવનું મંદિર પ્રખ્યાત હતું, જે સોલંકી કાળ, સોલંકી ડાયનેસ્ટીના સમયથી હજી પણ અસ્તિત્વ ધરાવે છે. અને વૈષ્ણવ ધર્મ માટે દ્વારકા, શ્રી કૃષ્ણની દ્વારકા એ વૈષ્ણવ ધર્મ માટે પ્રસિદ્ધ છે. વાલા મિત્રો, યાદ રાખતા જજો. અને હા, વીડિયો ગમતા હોય તો એક લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ચૂકતા. ગુજરાતનું સુપ્રસિદ્ધ એવું કીર્તિ તોરણ કયા શહેરમાં આવેલ છે? તો ભાઈ કીર્તિ તોરણ વડનગરમાં આવેલું છે. ક્યાં આવેલું છે? વડનગર ખાતે કીર્તિ તોરણ સ્થિત છે ભાઈ, એ પણ એક યાદ રાખજો.
સોલંકી કાળમાં તેમની રાજધાનીનો પ્રદેશ કયા નામે ઓળખાતો હતો? તો સરસ્વતી મંડલ પ્રદેશ, સારસ્વત મંડલ પ્રદેશના નામથી આ સોલંકી કાળનો જે રાજધાનીનો પ્રદેશ છે તે ઓળખાતો હતો, કારણ કે તે સરસ્વતી નદીના કિનારે વિસ્તરેલું સામ્રાજ્ય હતું એટલા માટે. કયા વંશના કાળને ગુજરાતનો સુવર્ણ કાળ કહેવામાં આવે છે? તો સોલંકી, સોલંકીનો કાળ, સોલંકી યુગ, સોલંકી કાળને ગુજરાતનો સુવર્ણ કાળ તરીકે ઓળખવામાં આવે છે. ભારતનો સુવર્ણ કાળ કે તો તમને યાદ હશે ગુપ્ત વંશનો ગુપ્ત કાળ. વિમલવસહી મંદિર, વિમલવહ સહી મંદિર ક્યાં આવેલું છે? તો વિમલવહ સહી મંદિર આબુ ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? આબુ ખાતે આવેલું છે. ઈસવીસન અગિયારસો ને અઠ્યોતેરમાં શાહબુદ્દીન ઘોરીને કોણે હરાવ્યો હતો? તો રાણી નાયિકા દેવીએ. ઈસવીસન અગિયારસો ને અઠ્યોતેરની વાત છે, રાણી નાયિકા દેવીએ ભાઈ શાહબુદ્દીન ઘોરીને હરાવ્યો હતો. પાટણની પશ્ચિમે આવેલું કયું ગામ અણહિલવાડનું અપભ્રંશ થયેલું નામ છે? તો અનાવડ, બરાબર. અનાવડ જે ગામ છે એ અણહિલપુર પાટણ, અણહિલવાડ પાટણનું અપભ્રંશ થયેલું એક નામ છે ભાઈ, યાદ રાખજો. હેમચંદ્રાચાર્ય કયા વ્યાકરણ ગ્રંથની રચના કરેલી હતી? તો સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામના વ્યાકરણ ગ્રંથની રચના હેમચંદ્રાચાર્યજી દ્વારા કરવામાં આવેલી હતી. ગુજરાતમાં મધ્યયુગ દરમિયાન હસ્તલિખિત પત્રો કે ચિત્રો શાના ઉપર લખાતા હતા? ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં મધ્યયુગ દરમિયાન હસ્તલિખિત પત્રો કે ચિત્રો એ તાડપત્રો ઉપર લખાતા હતા. ક્યાં લખાતા હતા ભાઈ? તાડપત્રો ઉપર લખવામાં આવતા હતા. રાજા રાજ્ય સિંહાસન છોડીને વનવાસ સ્વીકાર્ય કરે તેને શું કહેવાય? એને કંથાધારી કહેવાય. એને શું કહેવાય ભાઈ? કંથાધારી કહેવામાં આવે છે. સલ્તનત કાળમાં કઈ ભાષામાં પુસ્તકો લખાયા હતા? તો ફારસી ભાષામાં. કઈ ભાષામાં ભાઈ? સલ્તનત કાળમાં ફારસી ભાષામાં પુસ્તકોની રચના થઈ હતી. ઈસવીસન પંદરસો ને છવ્વીસનું પાણીપતનું પ્રથમ યુદ્ધ કયા બે શાસકો વચ્ચે થયું હતું? તો આગળ જ ચર્ચા કરી લીધી ભાઈ, પાણીપતનું જે પ્રથમ યુદ્ધ છે એ પંદરસો ને છવ્વીસમાં, ઈસવીસન પંદરસો ને છવ્વીસમાં થયું હતું. ઇબ્રાહિમ લોદી અને બાબર વચ્ચે થયું હતું, જેમાં બાબર જીતી ગયો હતો ભાઈ.
મુઘલ વંશનો સ્થાપક કોણ હતો? તો યસ, મુઘલ વંશનો સ્થાપક એટલે બાબર. મુઘલ વંશનો સ્થાપક કોણ મનાય છે? બાબર છે ભાઈ. ઈસવીસન પંદરસો ને સત્યાવીસમાં ખાનવાનું યુદ્ધ કયા બે શાસકો વચ્ચે થયું હતું? તો ચિત્તોડના ચિત્તોડના રાણા સાંગા અને બાબર વચ્ચે ભાઈ ખાનવાનું યુદ્ધ થયું હતું. ફરીવાર ભાઈ, ખાનવાનું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તો યાદ રાખજો, ખાનવાનું યુદ્ધ ભાઈ ચિત્તોડના રાણા સાંગા અને બાબર વચ્ચે થયું હતું. વાલા મિત્રો, આવા પ્રશ્નો પૂછાઈ શકે તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં. વીડિયો ગમે તો ફરી ફરી કહેતો જાઉં છું, લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો. અકબરનો જન્મ ક્યાં થયો હતો? અકબરનો જન્મ અમરકોટના રાણાને ત્યાં થયો હતો. અમરકોટના રાણાને ત્યાં કોનો જન્મ થયો હતો ભાઈ? અકબરનો જન્મ થયો હતો ભાઈ. એ પણ એક યાદ રાખવા જેવી બાબત છે, વારંવાર પૂછાય. કોને ઇતિહાસમાં સુધારક શાસકના રૂપમાં યાદ કરવામાં આવે છે? તો શેરશાહ સૂરીને. શેરશાહ સૂરીને ઇતિહાસમાં સુધારક શાસકના રૂપમાં યાદ કરવામાં આવે છે. જહાંગીરનું સાચું નામ શું હતું? જહાંગીરનું સાચું નામ સલીમ હતું. શું હતું ભાઈ? સલીમ હતું. આઈને અકબરી, આઈને અકબરી ના લેખકનું નામ જણાવો. તો આઈને અકબરી જે પુસ્તક છે, જે ગ્રંથ છે, એના લેખક છે અબુલ ફઝલ. કોણ છે ભાઈ? અબુલ ફઝલ. અકબરનામા, અકબરનામા ના લેખકનું નામ શું છે? અકબરનામા નામનું પુસ્તક પણ અબુલ ફઝલ દ્વારા જ લખવામાં આવેલું છે. બરાબર, બધા યાદ રાખતા જજો ભાઈ. કયા શહેનશાહે જમીનનો ની જાતો અને ઉપજની સરાસરી ઉપરથી જમીન મહેસૂલના દર નક્કી કરવાની પદ્ધતિ વિકસાવી? તો શેરશાહ સૂરીએ ભાઈ, શેરશાહ સૂરીએ જમીનની જાતો અને ઉપજની સરાસરી ઉપરથી જમીન મહેસૂલના દરને ઉઘરાવવાની એક નવીન પ્રકારની પદ્ધતિ વિકસાવી હતી. મહારાણા પ્રતાપના ઘોડાનું નામ શું છે? તો ભાઈ મહારાણા પ્રતાપના ઘોડાનું નામ ચેતક છે. શું છે ભાઈ? ચેતક છે. ચેતક હતું, યાદ રાખજો. મહારાણા પ્રતાપને કયા જૈન વેપારીએ ગુપ્ત મદદ કરી હતી? તો ભામાશાહ. બરોબર, મહારાણા પ્રતાપને કયા જૈન વેપારીએ મદદ કરી હતી? તો ભામાશાહે મદદ કરી હતી ભાઈ, ખાસ યાદ રાખજો. બિરબલનું સાચું નામ જણાવો. તો બિરબલનું સાચું નામ છે મહેશદાસ. બિરબલનું સાચું નામ શું છે? મહેશદાસ છે. ખાસ યાદ રાખજો ભાઈ, આવા સવાલો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક તમને ડોક્યું કરી શકે એવા કહી શકાય.
મેવાડના કયા રાજપૂતોએ લાંબા સમય સુધી અકબર સામે યુદ્ધો કર્યા? તો ભાઈ મેવાડના સિસોદિયા રાજપૂતોએ. કોણે ભાઈ? સિસોદિયા રાજપૂતોએ અકબર સામે અણનમ, બરોબર, જ્યાં સુધી હાર ન માની શકાય ત્યાં સુધી ભાઈ સિસોદિયા રાજાઓએ, સિસોદિયા રાજપૂતોએ લાંબા સમય સુધી ભાઈ અકબરને ટક્કર આપી હતી. અકબરે કયો વેરો નાબૂદ કર્યો હતો? તો અકબરે જજિયા વેરો નાબૂદ કર્યો હતો. કયો વેરો ભાઈ? જજિયા વેરો નાબૂદ કર્યો હતો. કયા શાસકે ટંકશાળાઓ સ્થાપીને સૌપ્રથમ ચાંદીના સિક્કાઓ પડાવ્યા હતા ભાઈ? તો શેરશાહે. કોણે ભાઈ? શેરશાહ દ્વારા સૌપ્રથમ ચાંદીના સિક્કાઓની છાપકામની કામગીરી હાથ ધરવામાં આવી હતી, એ પણ એક યાદ રાખજો. અકબર કયા સ્થળે ઇબાદતખાનું બંધાવ્યું હતું? તો ભાઈ અકબરે ઇબાદતખાનું એટલે તો ઈશ્વરનું નામ લઈ શકાય એવું સ્થળ, બરોબર, અહીંયા ઇબાદતખાનું બનાવ્યું હતું અકબરે ફતેહપુરા સિકરીમાં, ફતેહપુર સિકરીમાં, કારણ કે ત્યાં તે નમાજ બમાજ પઢી શકે એના માટે આવું કર્યું હતું એણે. અકબરના દરબારમાં કયા જાણીતા મહેસૂલ નિષ્ણાંત દીવાનના દરબારમાં કલા હતી? એટલે કે ભાઈ અકબરના દરબારમાં જાણીતા દરબારમાં જાણીતા મહેસૂલ નિષ્ણાંતનું નામ પૂછું તો રાજા ટોડરમલ, બરોબર. રાજા ટોડરમલે ઘણી બધી ભાઈ મહેસૂલ ઉઘરાવવાની પદ્ધતિ, બરોબર, વિકસાવી હતી. જમીન મહેસૂલ ઉઘરાવવાની પદ્ધતિના અંતે ઘણી બધી વસ્તુઓમાં રાજા ટોડરમલનો ફાળો છે. કવિ ફૈઝી, કવિ ફૈઝી કયા બાદશાહના સમયમાં થઈ ગયા? તો કવિ ફૈઝી અકબરના સમયમાં થઈ ગયા. કોના સમયમાં થઈ ગયા ભાઈ? અકબરના સમયમાં થઈ ગયા. કયા બાદશાહે રસ્તાની બંને બાજુ વૃક્ષો રોપાવ્યા હતા? તો શેરશાહ સૂરીએ. કોણે ભાઈ? શેરશાહ સૂરીએ રસ્તાની બંને બાજુ શું કર્યું હતું? તો રસ્તાની બંને બાજુ ભાઈ વૃક્ષો રોપાવ્યા હતા. મહારાણા પ્રતાપ અને અકબર વચ્ચે કયા મેદાનમાં યુદ્ધ થયું હતું? તો મહારાણા પ્રતાપ અને અકબર વચ્ચે હલ્દી ઘાટીના મેદાનમાં. કયા મેદાનમાં ભાઈ? હલ્દી ઘાટીના મેદાનમાં યુદ્ધ થયું હતું. કયા મુઘલ બાદશાહે શેરશાહ સૂરી સાથે યુદ્ધ કર્યું હતું? તો હુમાયુએ ભાઈ, બરાબર, હુમાયુએ શેરશાહ સૂરી સાથે ભાઈ યુદ્ધ કર્યું હતું. અકબરની નાની ઉંમરે તેના રક્ષક તરીકે કોણે ઉછેર કર્યો હતો? તો સરદાર બેરમ ખાને. કોણે ભાઈ? સરદાર બેરમ ખાન દ્વારા અકબરની નાની ઉંમરે તેના રક્ષક તરીકે ઉછેર કર્યો હતો. અકબરના દરબારમાં વૈદ્ય તરીકે કોણ હતું? તો ભાઈ અકબર અકબરની વાત કરીએ, રાજા અકબરના સમયમાં વૈદ્ય તરીકે, બરોબર, ડૉક્ટર તરીકે આમ તો એમ કહેવાય, હકીમ હમામ, હકીમ હમામ હતા, યાદ રાખજો. મુઘલ કાળમાં કાજી કોને કહેતા? તો કાજીને ન્યાયાધીશ, બરોબર, ન્યાયાધીશને શું કહેવામાં આવતું? કાઝી. ફતેહપુર સિકરીની સ્થાપના કોણે કરી હતી? તો ગુજરાત વિજયની યાદમાં, ગુજરાત જીત્યાની યાદમાં અકબર દ્વારા ફતેહપુર સિકરીની સ્થાપના કરવામાં આવી હતી. કોના દ્વારા? અકબર દ્વારા. દિલ્હીનો લાલ કિલ્લો કોણે બંધાવ્યો હતો? તો શાહજહાંએ બંધાવ્યો હતો. કોણે બંધાવ્યો હતો ભાઈ? શાહજહાંએ બંધાવ્યો હતો. દિલ્હીનો રંગમહેલ કયા શાસકે બંધાવ્યો હતો? તો રંગમહેલ પણ શાહજહાં દ્વારા જ બંધાવવામાં આવેલો હતો. કોના શાસનકાળને મુઘલ શાસનનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે? તો શાહજહાંના યુગને ભાઈ મુઘલ કાળનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે. તો જો વાત કરીએ ભાઈ, ભારતમાં કયા કાળને સુવર્ણ યુગ માનવામાં આવે? તો ગુપ્ત કાળ આવે. કયો કાળ આવે? ગુપ્ત કાળ આવે. ત્યારબાદ ગુજરાતમાં કયા કાળને સુવર્ણ કાળ યુગ તરીકે ઓળખવામાં આવે? તો સોલંકી આવે અને મુઘલોના શાસનમાં આવે તો શાહજહાંનો સમયગાળો આવે. તો ત્રણે ત્રણ સુવર્ણ કાળને યાદ રાખજો. કોના સમય દરમિયાન શીખ ગુરુ અર્જુન સિંહનો વધ કરવામાં આવ્યો હતો? તો જહાંગીરના સમયમાં ભાઈ, જહાંગીરના સમયમાં શીખ ગુરુ અર્જુન સિંહનો વધ કરવામાં આવ્યો હતો. મારવાડ, મારવાડને સ્વતંત્ર કરવા કોણે ઔરંગઝેબ સાથે સતત પચીસ વર્ષ સુધી સંઘર્ષ કર્યો હતો? તો ભાઈ મારવાડ, બરાબર, એટલે કે મેવાડ, મેવાડ અથવા મારવાડને સ્વતંત્ર કરવા માટે ભાઈ વીર દુર્ગાદાસ દ્વારા, વીર દુર્ગાદાસ દ્વારા ભાઈ ઔરંગઝેબ સાથે સતત પચીસ વર્ષ સુધી શું કર્યું હતું ભાઈ? સંઘર્ષ કર્યો હતો. કયો શહેનશાહ મહેલોનો બંધાવનાર તરીકે ઓળખાય છે? તો શાહજહાંને ભાઈ, શાહજહાંને મહેલોનો બંધાવનાર તરીકે, મહેલો બાંધનાર તરીકે ઓળખવામાં આવે છે ભાઈ, યાદ રાખજો. શિવાજીનો જન્મ ક્યારે અને ક્યાં થયો હતો? તો ઈસવીસન સોળસો ને ત્રીસમાં, ઈસવીસન સોળસો ને ત્રીસમાં શિવનેરીના કિલ્લામાં, શિવનેરીના કિલ્લામાં ભાઈ શિવાજીનો જન્મ થયો હતો. ખાસ યાદ રાખજો, શિવનેરીના કિલ્લામાં શિવાજીનો જન્મ થયો હતો. શિવાજીના માતા પિતાનું નામ, તો પિતાનું નામ શાહુજી ભોસલે અને માતાનું નામ જીજાબાઈ, બરાબર. આમ તો તમે શિવાજીનું હાલોડું સાંભળ્યું હશે તો એમાં વારંવાર માતા જીજાબાઈના નામનો ઉલ્લેખ જોવા આવે છે, બરાબર, જોવા મળે છે.
શિવાજીનો રાજ્યાભિષેક ક્યારે અને ક્યાં થયો હતો? તો ઈસવીસન સોળસો ને ચુમ્મોતેરમાં, ઈસવીસન સોળસો ને ચુમ્મોતેરમાં રાયગઢમાં, રાયગઢના કિલ્લાઓમાં શિવાજીનો ભાઈ શિવાજીનો રાજ્ય અભિષેક થયો હતો. ખાસ એટલે ખાસ યાદ રાખજો. જહાંગીરના સમય દરમિયાન કયા બે ઇંગ્લેન્ડના પ્રતિનિધિઓએ ભારત આવ્યા હતા? તો વિલિયમ હોકિન્સ અને sir Thomas Roe. Williams Hawkins અને સર ટોમસ રો એ જહાંગીરના સમય દરમિયાન ઇંગ્લેન્ડથી ભારતમાં આવ્યા હતા બે પ્રતિનિધિ તરીકે, વિલિયમ હોકિન્સ અને સર ટોમસ રો. જહાંગીરના સમયની વાત છે. શિવાજીના માર્ગદર્શક અને સંરક્ષક કોણ હતા? તો દાદા કોડદેવ હતા, દાદા કોડદેવ હતા. કયા મુઘલ બાદશાહને સંગીત કલા અને ચિત્રકલા પ્રત્યે અણગમો હતો? તો ઔરંગઝેબને ભાઈ, ઔરંગઝેબને ચિત્રકલા નાપસંદ હતી, સાથે સાથે સંગીત કલા પણ નાપસંદ હતી. કોણ હતો એવો? ઔરંગઝેબ હતો ભાઈ, જેણે સંગીત કલા અને ચિત્રકલા ઉપર ભાઈ ઘણા બધા પ્રતિબંધો મૂકી દીધા હતા ભાઈ. હા મિત્રો, ફરી ફરી વાર એક કહેતો જઈશ, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરતા જજો ભાઈ. આગળ વધીએ વાલા મિત્રો, કયા મુઘલ બાદશાહને ચિત્રકલાનો ભારે શોખ હતો? જો જહાંગીરને ભારે શોખ હતો, જ્યારે ઔરંગઝેબને અણગમો હતો, બરાબર, એ ખાસ યાદ રાખજો ભાઈ. વૈષ્ણવ આચાર્ય વિઠ્ઠલના વિઠ્ઠલનાથજીના કયા મુસ્લિમ શિષ્યએ હિન્દી કાવ્યો લખ્યા? તો રસખાન દ્વારા ભાઈ. જો વૈષ્ણવ સંપ્રદાયના આચાર્ય હતા વિઠ્ઠલનાથજી, એમનો એક મુસ્લિમ શિષ્ય હતો, એણે હિન્દીમાં કાવ્યો લખ્યા. કઈ ભાષામાં? હિન્દી ભાષામાં. અને એનું નામ છે રસખાન. એનું નામ શું છે ભાઈ? રસખાન. ખાસ યાદ રાખજો. જહાંગીરની પત્નીનું નામ જણાવો. તો નૂરજહાં. જહાંગીરની પત્નીનું નામ શું છે ભાઈ? નૂરજહાં એ જહાંગીરની પત્ની છે. યાદ રાખજો ભાઈ, એનું નામ પૂછાઈ શકે એવું કહી શકાય. દિલ્હીની મોતી મસ્જિદ કોણે બંધાવી હતી? તો શાહજહાંએ દિલ્હીની મોતી મસ્જિદ બંધાવી હતી. કયા મુઘલ બાદશાહના સમયમાં દશેરાના ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવતી હતી? તો જહાંગીરના સમયમાં ભાઈ, જહાંગીર બાદશાહના સમયમાં દશેરાના ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવતી હતી. મુઘલ કાળ દરમિયાન કેટલા રતલ બરાબર એક મણ થતું? તો પંચાવન પોઈન્ટ પાંચ રતલ બરાબર એક મણ થતું. જહાંગીર નામનો મતલબ શું થાય છે? તો જહાંગીરના નામનો મતલબ થાય છે દુનિયાને જીતનાર, દુનિયાને જીતનાર, આવો એનો મતલબ થાય છે.
દિલ્હીની જુમા મસ્જિદ કોણે બંધાવી હતી? તો દિલ્હીની જે જુમા મસ્જિદ છે એ શાહજહાંએ બંધાવી હતી. કોણે બંધાવી હતી ભાઈ? શાહજહાંએ બંધાવી હતી. ટેવર્નિયર તથા બર્નિયર ફ્રેન્ચ મુસાફરો કયા કાળમાં ભારત આવ્યા હતા? તો તેઓ મુઘલ કાળમાં ભારત આવ્યા હતા. કયા કાળમાં ભાઈ? મુઘલોના સમયમાં ટેવર્નિયર તથા બર્નિયર ફ્રેન્ચ મુસાફરો હતા અને જેઓ ભારતમાં આવ્યા હતા કોના સમયમાં? મુઘલ કાળના સમયમાં. ગુજરાતના કયા મંદિરમાં ભગવાન કૃષ્ણની ચતુર્ભુજ, ચાર ભુજ એટલે કે ચાર હાથવાળી મૂર્તિ સ્થાપિત છે? તો દ્વારકા ખાતે, બરોબર, ચતુર્ભુજ મૂર્તિ સ્થાપિત છે. બૃહદેશ્વર મંદિર કોણે બંધાવ્યું હતું? તો રાજેન્દ્ર ચોલ અથવા રાજરાજ ચોલ આવું કે ને, તો એ પણ એનો સાચો જવાબ બને છે. એના દ્વારા ભાઈ બૃહદેશ્વરનું મંદિર બંધાવ્યું હતું તંજાવુર ખાતે. દ્વારકા કઈ નદીના કિનારે આવેલું છે? ગોમતી નદી, બરોબર, ગોમતી નદીના કિનારે દ્વારકા આવેલું છે. દ્વારકાધીશ મંદિર બીજા કયા નામે ઓળખાય છે? તો દ્વારકાધીશ મંદિર બીજા જગત મંદિરના નામથી ઓળખાય છે, જગત મંદિરના નામથી ઓળખાય છે. મોઢેરાનું સૂર્ય મંદિર કોના સમય દરમિયાન બનાવવામાં આવ્યું હતું? તો મોઢેરાનું સૂર્ય મંદિર ભીમદેવ પ્રથમ, ભીમદેવ પહેલાંના સમયમાં બંધાવવામાં આવ્યું હતું. મોઢેરા મહેસાણા ખાતે આવેલું છે, ભૂલાય નહીં. રુદ્ર મહાલય ક્યાં આવેલો છે? તો પાટણ જિલ્લાના સિદ્ધપુર ખાતે રુદ્ર મહાલય આવેલો છે, યાદ રાખજો. પાલીતાણા કઈ પર્વતમાળા પર આવેલ છે? તો શેત્રુંજય પર્વતમાળા પર પાલીતાણા આવેલું છે. પાલીતાણા કયા જિલ્લામાં આવેલ છે? તો પાલીતાણા ભાવનગર જિલ્લામાં આવેલ છે ભાઈ, બરાબર, ખાસ યાદ રાખજો. પાલીતાણા કયા તીર્થંકરનું સ્થાન ગણવામાં આવે છે? તો પહેલા તીર્થંકર આદિનાથ ભગવાન ઋષભદેવજીનું એ સ્થાન ગણાય છે. અમદાવાદમાં આવેલ કાંકરિયા તળાવનું પ્રાચીન નામ જણાવો. તો હોજે કુતુબ. હોજે કુતુબ એ અમદાવાદમાં આવેલ કાંકરિયા તળાવનું એક પ્રાચીન નામ છે. ગુરુ નાનકનો ઉપદેશ કયા પુસ્તકમાં સંગ્રહિત છે? તો ગ્રંથ સાહેબમાં. ક્યાં સંગ્રહિત છે ભાઈ? ગ્રંથ સાહેબમાં સંગ્રહિત છે. ભારતનો સૌથી ઊંચો ઘુમ્મટવાળો દરવાજો કયો છે? બુલંદ દરવાજો. કયો દરવાજો ભાઈ? બુલંદ દરવાજો. દિલ્હીનો મોતી મહેલ કોના સમયમાં બનાવવામાં આવ્યો? તો દિલ્હીનો જે મોતી મહેલ છે એ શાહજહાંના સમયમાં બંધાવવામાં આવેલો છે. બૃહદેશ્વર મંદિર કયા શહેરમાં આવેલું છે? તો થંજાવુર અથવા તંજાવુર તરીકે જેને ઓળખવામાં આવે છે ત્યાં બૃહદેશ્વર મંદિર સ્થિત છે અને રાજરાજ ચોલે એને બંધાવેલું છે, એ પણ ભૂલતા નહીં. રુદ્ર મહાલય કોણે બાંધવાની બંધાવવાની શરૂઆત કરાવરાવી હતી? તો મૂળરાજ સોલંકી દ્વારા ભાઈ રુદ્ર મહાલય બંધાવવાની શરૂઆત કરવામાં આવી હતી. સોમનાથ મંદિરનું છેલ્લું છેલ્લે કઈ સાલમાં નવનિર્માણ કરવામાં આવ્યું? તો ઈસવીસન ઓગણીસો ને એકાવનમાં સોમનાથ મહાદેવના મંદિરનું નવનિર્માણ કાર્ય કરાવવામાં આવ્યું હતું. ભાઈ, તમને ખ્યાલ હશે, સરદાર વલ્લભભાઈ પટેલે પ્રતિજ્ઞા લીધી હતી અને પછી એ કામગીરી હાથ ધરવામાં આવી હતી. સરખેજનો રોઝો ક્યાં આવેલો છે? તો સરખેજનો રોઝો અમદાવાદ જિલ્લામાં આવેલો છે. ક્યાં આવેલો છે ભાઈ? અમદાવાદ જિલ્લામાં આવેલો છે. સિદ્ધી સૈયદની જાળી ક્યાં આવેલી છે? તો સિદ્ધી સૈયદની જાળી અમદાવાદમાં આવેલી છે. ક્યાં આવેલી છે? એ પણ અમદાવાદ જિલ્લામાં જ આવેલી છે. બરાબર મિત્રો, વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો અને આવનારા તમામ વિડીયોના અપડેટ માટે હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી રાખો, કારણ કે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં આમાંથી ડેફિનેટલી એકાદ સવાલથી પણ વધારે સવાલો તમારી એક્ઝામમાં આવશે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much friends.